Vadodara શહેર નજીકના તરસાલી-વડદલા રોડ પર પાલિકાના કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. vadodara શહેરના તરસાલી હાઈવે બાયપાસ પાસે આવેલા તરસાલી-વડદલા રોડ પર vadodara મહાનગરપાલિકાના પાણી પુરવઠા દ્વારા રૂપિયા 22 કરોડના ખર્ચે પાણીની ટાંકી સહિત ડિસ્ટ્રીબ્યુશન લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન પાલિકાના રોડ શાખાના કોન્ટ્રાક્ટરના જેસીબી ચાલકે ખોદકામ દરમિયાન પાણીની નવી લાઇનમાં ભંગાણ પાડતા હજારો લીટર પીવાનું પાણી વેડફાયું હતું. જ્યાં પાણીની નવી લાઇનમાં ભંગાણ પડતા સ્થાનિક કાઉન્સિલરો સહિત રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ દરમિયાન સ્થાનિક લોકોએ પ્રજાના પૈસાનો વેડફાટ થતા હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે જ પાલિકામાં જાણ કરી હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ ચાલી રહ્યું હોવાનું તેઓએ ઉમેર્યું હતું.
આ વડોદરા રોડ ઉપર તીર્થ એક્ઝોટિકા સોસાયટી આવેલી છે, એની સામેની સાઈડે આ પાણીની લાઈનનું કામકાજ થયેલું છે. આ અહીં આગળ એની અંદર જે એવું થયું છે કે જ્યારે ત્યારે છેલ્લા અઠવાડિયાથી આ રોડ પહોળો કરવા માટેનું ખોદકામ ચાલે છે.
શું થયું છે એમાં?
એની અંદર આ સાઈડે જે પાણીની લાઈનો નાખેલી છે એની અંદર જ્યારે ત્યારે રોડનું ખોદાણનું કામ ચાલુ કર્યું તે ટાઈમે જેસીબીથી આ પાઇપોને નુકસાન થયેલું છે.
શું કહેશો, ધ્યાન નથી રાખ્યું ઇજારદારે, અધિકારીઓએ, સુપરવાઇઝરે?
હવે આમાં એવું છે કે જ્યારે ત્યારે આ લોકોએ કામ કર્યું ચાલુ તો એ વખતે એક સુપરવાઇઝર કે એન્જિનિયર અહીંયા આગળ જોઈતો હતો. એકલા ડ્રાઈવર, જેસીબીના ડ્રાઈવર કે એના ઉપર ભરોસો ના રખાયા, કારણ કે આ શું છે કે લાઈનો નાખી દીધેલી છે. એ તો સારું છે કે અમે આવતા જતાં આ બધું જોયું અને અમે કોર્પોરેશનના સાહેબોને કીધું કે સાહેબ આવી રીતનું છે અને આ રીતનું અહીંયા આગળ આવું બધું ડેમેજ થયેલી છે લાઈનો. એટલે એ લોકો તાત્કાલિક આજે સવારે જ આવીને ગયા અને બધું નિરીક્ષણ કર્યું અને રોડવાળા ભાઈને કંઈ બોલાયેલા શું એ બધી પછી એ લોકોએ કંઈ ચર્ચા કરી.
આટલું નુકસાન થયું છે, જવાબદાર કોને ઠેરવો તમે? અધિકારીઓને ઠેરવો?
જવાબદાર તો અધિકારીઓ તો જો કે ઠીક છે, પણ હું તો એટલું જ માનું છું કે જ્યારે ત્યારે કામ કરતા હતા તે વખત જે કોન્ટ્રાક્ટર ભાઈ હતા એના માણસ અહીંયા આગળ એક સુપરવાઇઝર એન્જિનિયર હોવો જોઈતો હતો. એમાં અધિકારીઓનો કોઈ વાંક નથી. અધિકારીને એવું કે ભાઈ કામ ચાલે તો સુપરવાઇઝર એન્જિનિયર તો હશે જ ને.
આ તરસાલી વડલા રોડ છે, તીર્થ એક્ઝોટિકન સામેની સાઈડનો રોડ છે. અહીંયા રોડ પહોળો કરવાનું કામકાજ ચાલી રહ્યું છે, પણ જેમાં જેસીબીવાળા થ્રુ આપ જે પાણીની લાઈન નખાય છે એમાં ગાબડા પડી ગયા છે, જેનું હજુ સુધારાનું કામ કર્યા નથી. અઠવાડિયાથી આ લોકો ખોદકામ કરે છે, પણ આગળ પુરાણ પણ નથી કરતા, જેમ તેમ ખાડા પાડી દીધેલા છે અને ધ્યાનથી કામ કરી રહ્યા નથી. રોડ પર ઢગલા કરીને રેતીના નાસી જાય છે, જેને લેવલિંગ કરતા નથી ને જેના લીધે ઘણું નુકસાન થાય. પાણી ચોકઅપ થવાનું પણ કારણ બની શકે છે. આગળ જરા લાઈન ચાલુ કરશે તો પણ તકલીફ થશે બધાને જ.
શું કહેશો, આટલું મોટું નુકસાન પહોંચ્યું છે, પબ્લિકના પૈસાનો દુરુપયોગ થયો છે?
આ તો પબ્લિકના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે, પણ કામ ધ્યાનથી કરે, અહીંયા અવેલેબલ સુપરવાઇઝર તો સારું રહે. જે કોન્ટ્રાક્ટર માણસ છે એને જાતે માણસ રાખવો જોઈએ, જરૂરી છે.
આ સમગ્ર મામલે ભાજપના સ્થાનિક કાઉન્સિલર ઘનશ્યામ પટેલે પણ તંત્રને આડે હાથ લીધું હતું.
આ 3 દિવસ પહેલાંની ફરિયાદ છે. હું પણ આજે તરસાલી હાઈવેથી જે ઓજી વિસ્તાર છે, એટલે તરસાલી ટીપી 52 અને ટીપી 58ને જોડતી આ પાણીની લાઈન છે, જે નળિકા આશરે 22 કરોડની આસપાસની નાખેલી છે આપણે, અને કામ પણ પૂર્ણ થઈ ગયેલા છે. હાલ રોડ પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે કે જે 6 મીટર સીવર ડિવાઈડર સાથેનો રોડ, તો પાણી અને ગટરનું કામ ચાલુ છે અને પાણીનું કામ પતી ગયેલું છે. આ બેદરકારી કોન્ટ્રાક્ટરની છે રોડ પ્રોજેક્ટ શાખાના, કારણ કે મેં આની ધ્યાન પણ દોર્યું હતું પ્રોજેક્ટ શાખાની અંદર. ચિરાગભાઈ છે, એને કીધું હતું કે આ કોન્ટ્રાક્ટરે આવી રીતે પાઇપને ડેમેજ કરી દીધી છે, કોઈને જણાવતો નથી અને એ પૂરીને આગળ જતો રહે છે. તો આ વસ્તુ કેવી થશે કે જ્યારે અત્યારે તો પાણીની ટાંકીનું એનું કામ ચાલી રહ્યું છે, જ્યારે એક વર્ષ પછી કામ કરવા જઈશું તો પાણી નીચેથી જતું રહ્યું હશે, આપણને પ્રેશર નહીં મળે, પાણી નહીં મળે, આપણે પ્રોપર પૈસા ખર્ચ્યા છે અને આપણે હોદીને થાકી જઈશું અને પછી બનશે એવું કે પાણી અંદર જયા કરશે અને પછી એ ભૂવા થયા કરશે. એટલે રોડના પણ પૈસા આપણા માથે પડશે, પાણીની લાઇનના પણ પૈસા. તો એ કોન્ટ્રાક્ટરે કે એ જે જેસીબી ચલાવવાળો છે, એનો જે સુપરવાઇઝર છે, એ લોકોએ જણાવવું જોઈએ કે તૂટી ગયું છે. તૂટી તો ગયું જ છે, પછી એને ખબર છે કે આ સીધા લાઇનની અંદર આવી રીતે પાઇપલાઇન આવેલી છે, તો એને ધ્યાન રાખવું જોઈતું હતું કે એના સુપરવાઇઝરે ધ્યાન રાખવું જોઈતું. મને પરમ દિવસે અહીંના રહીશ કમલેશભાઈ અને 2-3 લોકોએ મને જાણ કરી, એટલે મેં પ્રોજેક્ટ શાખાની અંદર જાણ કર્યા પછી પણ જો એ આવું કામ કરતો હોય બેદરકારી ભર્યું, તો એને શિક્ષાત્મક કાર્યવાહી કરવી જ જોઈએ. સિટી એન્જિનિયરનું કામ છે બધા જ વિભાગો જોડે સંકલન કરી અને કામને આગળ વધારવું. પણ અહીંયા આગળ સિટી એન્જિનિયરને એટલા પાવર છે કે નહીં, કે એનો ઉપયોગ કરવા દે છે કે નહીં, મને કંઈ આઈડિયા જ નહીં. મેં તો એમને જાતે પણ કહ્યું હતું અલ્પેશભાઈ મજમુદારને કે સાહેબ, તમે સંકલન કરવું જોઈએ કે પહેલાં આ લાઈન નાખવી જોઈએ, પછી વરસાદી નાખવી જોઈએ, પછી પાણીની નાખવી જોઈએ અને આ બધું થઈ ગયા પછી રોડ કરવો જોઈએ. અને અમે એ જ પ્રમાણેની કામગીરી કરેલી છે. પણ જ્યારે આ બધું થઈ ગયું અને રોડવાળા આટલું બધું ખોદીને કરતા હોય તો સુપરવાઇઝરોએ કાળજી રાખવી જોઈએ કે ભાઈ આ લાઈન તૂટી ગઈ તો તાત્કાલિક જાણ કરી દેવી જોઈએ, અને નથી કરી તો એને ખરેખર કડકમાં કડક શિક્ષાત્મક કરવી જોઈએ, જેથી કરીને બીજા કોન્ટ્રાક્ટરોને આ દાખલો બેસે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.